ફરીથી આપનું સ્વાગત છે. મહત્વપૂર્ણ સમાચાર જંત્રીને લઈને પણ સામે આવી રહ્યા છે, જ્યાં જંત્રીના મામલે બિલ્ડર લોબી હવે સરકાર સામે પડી છે. જી હા, રાજ્ય સરકારે જાહેર કરેલ જંત્રીને લઈને ક્રેડાઈ પ્રમુખે આપ્યું છે નિવેદન. તેમણે કહ્યું કે જંત્રીનો કોઈપણ કાળે સ્વીકાર નહીં થાય. સરકારે પોતે 1.5 વર્ષ લીધું પણ જનતાને સૂચનો માટે ફક્ત 1 મહિનો જ આપ્યો. ઓનલાઈન રિવ્યુનો વિકલ્પ યુઝર ફ્રેન્ડલી નથી, અનેક ટેકનિકલ ક્ષતિઓ આવી રહી છે. મામલતદાર અને કલેક્ટર કચેરીએ લેખિતમાં વાંધા સૂચનો સ્વીકારવા જોઈએ. વૈજ્ઞાનિક પદ્ધતિથી સર્વે કરવાની પણ માંગ કરવામાં આવી છે. સૂચિત jantri મામલે સંપૂર્ણ અભ્યાસ કરવા સમય આપવા માટે માંગ કરવામાં આવી. 31 માર્ચ 2025 સુધી રિવ્યુ કરવાનો સમય આપવાની માંગ કરાઈ છે. ઓફલાઈન પદ્ધતિથી વાંધા સૂચનો સ્વીકારવામાં આવે તેવી પણ માંગ છે. મહત્વનું છે કે અમદાવાદ જેવા મહાનગરમાં અમારા જેવા શિક્ષિત લોકોએ અનેક મુશ્કેલીઓ પડી રહી છે તેવું પણ તેમનું કહેવું છે. તો ગ્રામીણ વિસ્તારમાં તો લોકો આ સૂચનો કરી જ નહીં શકે. હાલ ક્યાં ધારા ધોરણોથી jantri જાહેર કરાઈ છે તેનો અમને કોઈ અંદાજ નથી આવી રહ્યો.
જે મુદ્દો છે જંત્રીનો, એ નાનામાં નાના ખેડૂતથી માંડીને દરેક ગુજરાતના નાગરિકને લાગુ પડે છે અનેક રીતે. તો એને રિવ્યૂ કરવા માટેનો અમને મિનિમમ 90 દિવસનો ટાઈમ આપજો. એને ધ્યાનમાં રાખીને સરકારે 30 દિવસનો ટાઈમ આપ્યો. હવે જ્યારે આખી સરકારી મશીનરી લાગી ગઈ હતી તોય 6, 8, 10 મહિનાનો સર્વે થયો હશે અને એના પછી સંકલન કરીને આખું બધું પ્રસ્થાપિત કરતા એમને 1.5 વર્ષ લાગ્યો. તો આવી રીતે 40,000 વેલ્યુ ઝોન અને કરોડો જે સિટીઝન છે આપણા સ્ટેટના, એ લોકોના બધાના મુદ્દા આવરી લેવા માટે, સૂચનો માટે ખાલી ફક્ત 30 દિવસ આપ્યા. જંત્રીના દરોમાં એક પ્રાઇમરી લેવલનો અમે સ્ટડી કરેલો છે. આટલા 12 દિવસ કે 13 દિવસ જે થયા એની અંદર આટલા બધા વેલ્યુ ઝોન અને આટલા બધા લાખો જમીનોને લગતા રિવ્યૂ શક્ય નથી. પણ પહેલા તબક્કે એવું દેખાય છે કે ઓન એન એવરેજ 200થી લઈને 2000 ટકાનો વધારો જંત્રીમાં પ્રપોઝ કરવામાં આવેલો છે. 12 વર્ષ સુધી jantri વધે નહીં, પછી જ્યારે એક રાતોરાત ડબલ કરવામાં આવે, અમે વર્ષોથી કહેતા હતા કે તમે આ પગલાં ભરો, નહોતા કરવામાં આવ્યા કોઈ પણ કારણોસર. ડબલ કર્યો એ પણ અચાનક કર્યો, છતાં પણ અમે સપોર્ટ કર્યો. અને આ ઘડીએ પણ કહીએ છીએ કે ડેવલપમેન્ટ માટે જંત્રીનો વધારો સમયથી સમય વધવો જોઈએ, એ એક્સેપ્ટેબલ અને ડેવલપમેન્ટ ઓરિએન્ટેડ મૂવ કહેવાય, જેમાં ક્રેડાઈનો સપોર્ટ હંમેશા રહેલો છે. પણ આટલા વર્ષનો તફાવત તમે એક જ સાથે એક જ ક્ષણમાં તમે એને અમલમાં મૂકવા જાઓ એ કોઈ કાળે એક્સેપ્ટેબલ નથી.